રાષ્ટ્રભક્તિનો કોઈ ધર્મ નથી હોતો. આ વાતને ગુજરાતના એક દીકરાએ સાર્થક કરી બતાવી છે. પોરબંદરના એક યુવાન છે જે હૃદયમાં દેશભક્તિ અને અખંડિતતાની ભાવના લઈને pahalgam સુધીની પદયાત્રા કંડારવા માટે નીકળી ગયા છે. પણ અહીંયા આપણે સૌએ નોંધ લેવા જેવી બાબત એ છે કે આ યુવાન મુસ્લિમ યુવાન છે. જો કે આ નોંધ ન માત્ર તમારા અને મારા માટે સીમિત છે, પણ આ વાતની નોંધ પાકિસ્તાનમાં બેઠા આતંકના આકાઓ પણ લેશે કે લોકો આ ભારત ભૂમિની એકતાને તોડવા માટે ગમે તેટલા પ્રયાસો કરી લે, પણ આ દેશના યુવાનોની રગોમાં હજુ પણ દેશભક્તિનું એ લોહી વહી રહ્યું છે જે તેમના આવા તમામ નાપાક પ્રયત્નોને નિષ્ફળ કરી દેશે. કોણ છે આ યુવક જેણે કરેલા આહવાનની આતંકના આકાઓએ પણ નોંધ લેવી પડે? જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ. બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. બાવીસમી એપ્રિલે pahalgam માં જે હુમલો થયો એમાં લોકોને તેમનો ધર્મ જાણીને મારવામાં આવ્યા. આ ઘટના ભારતની એકતા અને અખંડિતતાને ખૂબ અસર કરે તેવી હતી. આ હીન કૃત્ય બાદ દેશમાં કોમી રમખાણો પણ થઈ શકે તેવી પરિસ્થિતિ સર્જાણી હતી અને જેની દેશ પર દરેક ક્ષેત્રથી ખૂબ ગંભીર આડઅસરો થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું. આપણે એવું માની શકીએ કે કદાચ આતંકીઓનો મુખ્ય ઉદ્દેશ્ય આવો જ કંઈક કરવાનો હોઈ શકે છે, પણ આપણે કેવી રીતે તેમને તેમના ઉદ્દેશ્યમાં નિષ્ફળ બનાવવા એ ભારતના અને એમાં પણ ખાસ આપણા ગુજરાતના મુસ્લિમ યુવકોએ આપણને સૌને શીખવ્યું છે. દેશની એકતા અકબંધ રહે તેવી પ્રાર્થના સાથે સદામ કાદરી નામના એક મુસ્લિમ યુવક હાથમાં તિરંગો લઈને પોરબંદરથી pahalgam જવા માટે પગપાળા નીકળી પડ્યા છે. બે હજાર કિલોમીટરથી પણ વધુનું આ અંતર કાપી pahalgam પહોંચી એ આ દેશના લોકોને અને પાકિસ્તાનમાં બેઠા આતંકના આકાઓને આ ભારત ભૂમિની એકતાનું ઉદાહરણ પૂરું પાડવા માંગે છે. આ ઉપરાંત પણ ઘણા ઉદ્દેશ્યો સાથે પદયાત્રા પર નીકળેલા આ યુવા સદામ કાદરીને સાંભળીએ.
લોકોને તેમનો ધર્મ પૂછીને મારવામાં આવ્યા. એટલે કે આ એવી સાજિશ રચવામાં આવી હતી કે જે આપણી ભારતની એકતા છે તેને ક્યાંક ને ક્યાંક તોડવાના પ્રયાસો છે તે કરવામાં આવ્યા હતા. પરંતુ ભારતવાસીઓ એકજૂટ થઈને આ પાકિસ્તાની આતંકવાદીઓનો વિરોધ કર્યો અને જે પાકિસ્તાની આતંકવાદીઓનો મનસૂબો હતો, જે તેમની સાજિશ હતી, તેમને ક્યાંક ને ક્યાંક નાકામ કરી છે. ત્યારે હવે જે ભારતની અંદર હિન્દુ મુસ્લિમોની જે એકતા છે તે હંમેશા કાયમ બની રહે તેવી પ્રાર્થના સાથે પોરબંદરથી pahalgam એટલે કે બે હજાર કિલોમીટર ચાલીને એક વ્યક્તિ નીકળ્યા છે અને પ્રાર્થના એવી કરી રહ્યા છે કે જે આપણી એકતા છે તે હંમેશા માટે બની રહે. ત્યારે તેઓ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ સીધી વાત કરીશું. સૌપ્રથમ આપનું નામ?
મારું નામ એડવોકેટ સૈયદ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સૈયદ સદ્દામ બાપુ કાદરીના નામે લોકો મને ઓળખે છે.
જી, આપ પોરબંદરથી નીકળ્યા છો અને pahalgam માટે જવાના છો, ત્યાં બે હજાર કિલોમીટરની આ જે પદયાત્રા છે, આનો મકસદ શું છે તમારો?
આમનો મકસદ એક જ છે કે જે આતંકવાદના ભોગ શિકાર બનેલા બન્યા છે, જે શહીદો છે આપણા પહેલગામની અંદર, ધર્મ પૂછીને ગોળી મારેલી છે, એ આતંકવાદ આતંકવાદીઓ એક જ વસ્તુ વિચારતા હતા કે જો હું ધર્મ પૂછીને ગોળી મારીશ તો હિન્દુસ્તાનની અંદર, ના કે ગુજરાતની અંદર, હિન્દુસ્તાનની અંદર હિન્દુ અને મુસ્લિમો આપસમાં ઝઘડો કરી, લડી ઝઘડી અને કપાઈ જશે અને હિન્દુસ્તાનની આર્થિક વ્યવસ્થા નીચે પડી જશે.
જે અત્યારે તમે નીકળ્યા છો, તમારી સાથે કેટલા લોકો જોડાયા છે, કેટલા દિવસ દરમિયાન તમે ત્યાં પહોંચશો?
મારી સાથે હિન્દુસ્તાનના તમામ મુસ્લિમો જોડાયેલા છે, ના કે હું એક.
તમે સમાજને શું સંદેશો આપવા માંગો છો આ પદયાત્રા મારફતે?
સમાજને હું બે સંદેશા આપવા માંગુ છું. પહેલો સંદેશો, આ પદયાત્રા પાછળનું કારણ. આમની પાછળનું કારણ એક છે કે આ પદયાત્રા બે હજાર કિલોમીટરની અંદર જે મારા મુસ્લિમ સમાજો આવશે અથવા મારા જે ગ્રુપ આવશે, એમની પાસેથી હું ફંડ રેઝ કરી અને જે લોકો આતંકવાદના શિકાર થયા છે એમને, એમની ફેમિલીને હું આપીશ, જે મારા માટે સૌથી મોટો આતંકવાદનો વિરોધ હશે.
તમે pahalgam પહોંચીને આપણા દેશ ભારત દેશ માટે શું પ્રાર્થના કરશો ત્યાં પહોંચીને?
હિન્દુસ્તાન સોને કી ચીડિયા થા, હે ઓર હમેશા રહેને વાલા હૈ. અને હું મારા હિન્દુસ્તાની તમામ મુસ્લિમ સમાજને એક વાત કહેવા માંગુ છું કે તમે તમારી મસ્જિદોમાં અને દરગાહોમાં મિલિટરી ફંડ બોક્સ રાખો. હાલાકી આપણી મિલિટરીને એક રૂપિયાની પણ જરૂર નથી કોઈના ફંડની, પણ તમે તમારા મસ્જિદ અને દરગાહોમાં મિલિટરી ફંડ બોક્સ રાખો, ભલે વર્ષના પાંચ હજાર જ એક મસ્જિદમાંથી કે દરગાહમાંથી મળે, પણ એ આતંકવાદનો સૌથી મોટો વિરોધ હશે મારી નજરમાં સાહેબ.
જી, ચોક્કસથી જે રીતના આપણે જોયું કે મહત્વનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. મુસ્લિમ સમાજ એટલે કે જે ભારતનો મુસ્લિમ સમાજ છે તેમને એક તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે કે મસ્જિદો અને દરગાહોની અંદર મિલિટરી ફંડ બોક્સની જે રીતના છે તે રચના કરવામાં આવીને ત્યાં રાખવામાં આવે, જેથી કરીને જે આતંકવાદીઓનો વિરોધ છે તે સૌથી મોટો વિરોધ થઈ શકે અને આ સૌથી મોટો વિરોધ છે જે ગણવામાં આવે.
હિન્દુસ્તાન સોને કી ચિડિયા થા, હૈ ઓર રહેગા. આવી ઉત્તમ વિચારધારા સાથે તેમણે દેશના મુસ્લિમ સમાજને મસ્જિદો અને દરગાહોમાં મિલિટરી ફંડ બોક્સ રાખવા માટે અપીલ કરી છે અને પોતે પણ આ પદયાત્રા દરમિયાન ફંડ એકત્રિત કરીને પહલગામમાં મૃત્યુ પામેલા લોકોને અને એમના જે પરિવારજનો છે એમના પરિવારજનોને એ ફંડ સમર્પિત કરશે. આતંકવાદીઓના આકાઓ માટે ભારત તરફથી આ સ્પષ્ટ સંદેશ છે કે જો તમારી પાસે આસિફ ફૌજી, સુલેમાન શાહ, અબુ તલહા જેવા આતંકીઓ છે, તો અમારી પાસે સદ્દામ કાદરી જેવા યુવકો છે જે તમારા લાખ પ્રયાસ છતાં આ દેશની અખંડિતતાને તૂટવા નહીં દે. સીમા પારથી થતા તમારા દરેક નાપાક પ્રયાસોને નિષ્ફળ બનાવવા આ દેશના દીકરા દીકરીઓ એક મજબૂત દિવાલ બનીને ઊભા છે. એના દિવાલને કોતરતા ધર્મભેદના કીડા આ ભેદ દિવાલમાં ક્યારેય નહીં પડે.
આ વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. જય હિન્દ, જય ભારત.